મિત્રો, તમે ઘણી વખત મંદિરે જતા હશો અને મંદિરે ગયા પછી ભગવાનની સામે મસ્તક નમાવ્યા પછી તમે મંદિરમાં કોઈ એક પથ્થર પર કે ચોક્કસ નક્કી કરેલા સ્થળ ઉપર નાળિયેર વધેરતા હશો, એટલે કે શ્રીફળ ફોડતા હશો. એક જ ઝાટકામાં શ્રીફળ ફોડવું બધાને ગમે છે. નાળિયેરને શ્રીફળ કહેવામાં આવે છે કારણ કે તેમાં લક્ષ્મીજીનો વાસ માનવામાં આવે છે. શ્રી એટલે સમૃદ્ધિ, પવિત્રતા અને મંગળ. નાળિયેરનું બહારનું કઠોર કવચ માનવીના અહંકારનું પ્રતીક છે. મંદિરમાં નાળિયેર ફોડીને આપણે ભગવાન સમક્ષ કહીએ છીએ, હે પ્રભુ, મારો અહંકાર તૂટે. અંદરનું સફેદ પવિત્ર ફળ એટલે શુદ્ધ મન અને નિર્મળ ભાવના. પણ શું તમે જાણો છો કે આ એક નાનો નાળિયેર ક્યારેક લોહીથી ભીંજાયેલી ભયંકર પરંપરાનો અંત લાવનાર મૌન ક્રાંતિ હતો? હા, આ વાત બહુ ઓછા લોકો જાણે છે. એક સમય એવો હતો જ્યારે દેવતાઓને પ્રસન્ન કરવા લોહી વહેતું હતું. યજ્ઞવેદી પાસે પ્રાણીઓનો બલિ આપવામાં આવતો. ચીખો, ડર અને ધર્મના નામે હિંસા. પણ ત્યારે એક ભયાનક પ્રશ્ન ઊભો થયો. જો ઈશ્વર સર્વશક્તિમાન છે, કરુણાનો સાગર છે, તો તેને નિર્દોષ જીવનો લોહી શા માટે જોઈએ? આ પ્રશ્ને ધર્મની જડને હચમચાવી નાખી અને અહીંથી ઇતિહાસ બદલાયો. ઋષિમુનિઓએ કહ્યું, સાંભળો, ઈશ્વર લોહીથી નહીં, ભાવથી પ્રસન્ન થાય છે. બલિ શરીરનો નહીં, અહંકારનો હોવો જોઈએ. અને ત્યારે મંદિરોમાં પ્રવેશ્યું એક સામાન્ય લાગતું ફળ, શ્રીફળ, નાળિયેર. બહારથી કઠોર, અંદરથી શુદ્ધ, જેમ માનવી. જ્યારે નાળિયેર ફૂટે છે ત્યારે ફક્ત કવચ નથી તૂટતું, માનવીનો અહંકાર તૂટે છે, હિંસા તૂટે છે, અંધવિશ્વાસ તૂટે છે. અહીં લોહી વહેતું નથી, પણ અહંકાર મરે છે. અને શું તમે ધ્યાન આપ્યું છે? નાળિયેરની ત્રણ આંખો એ તમને જોઈ રહી છે. સત્વ, રજસ, તમસ, ભૂત, વર્તમાન, ભવિષ્ય. એ જાણે કહે છે, માણસ પોતાનું આખું અસ્તિત્વ ભગવાનને અર્પણ કરે. શાસ્ત્રો ચીસ પાડી કહે છે, અહિંસા પરમો ધર્મઃ. પણ આપણે સાંભળ્યું? આજે મંદિરોમાં શાંતિ છે, ધૂપની સુગંધ છે, શંખનાદ છે, કારણ કે હિંસાની જગ્યાએ ભક્તિ આવી. શ્રીફળ માત્ર પ્રસાદ નથી, એ એક સંદેશ છે કે સાચો બલિ જીવનનો નહીં, અહંકારનો છે. આગલી વખતે જ્યારે તમે મંદિરમાં નાળિયેર ફોડો, એક ક્ષણ રોકાજો, કારણ કે એ અવાજ ફળ તૂટવાનો નથી, એ અવાજ છે તમારા અહંકારના તૂટવાનો. અને કદાચ એ જ સાચી પૂજા છે.
મિત્રો, વિડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને કમેન્ટમાં જય શ્રીરામ અવશ્ય લખજો અને આવા જ ઐતિહાસિક અને પૌરાણિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.